Vedic Sadhana અધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. Mithun રાશિવાળાઓ, અમરતા ભારતીય યોગની જ ઉત્કંઠા નથી. આજના વૈજ્ઞાનિક પણ અમરતાની શોધ ઘણી તત્પરતાથી કરી રહ્યા છે અને જો ભવિષ્યમાં વૈજ્ઞાનિક તેની શોધ કરી પણ લેશે ને, તો તે સૂર્યના લીધે જ સંભવ થશે, કારણ કે સૂર્યદેવ જ એક એવા ગ્રહ છે જે આખા બ્રહ્માંડને ચલાયમાન રાખે છે. તેમની ઉર્જાથી પૃથ્વી પરના દરેક જીવમાં જીવ આવે છે. આપણા પૌરાણિક ઇતિહાસમાં પણ તમે જોયું હશે કે કેવી રીતના કર્ણ પોતાના કવચ અને કુંડળના લીધે મહાભારતના યુદ્ધમાં દિવાલ બનીને ઊભા રહ્યા હતા. મિત્રો, યાદ રાખજો, વિશ્વમાં જ્યારે પણ અમરતાની દવા શોધાશે ને, તો તે સૂર્યના કારણે જ સંભવ થશે. મિત્રો, સૂર્યની શક્તિ અપાર છે, કારણ કે તે આત્માના કારક છે. તે પિતા અને સંતાનના સંબંધોને મધુર તેમજ કટુ બનાવે છે. મિત્રો, જ્યારે આજ આજે સૂર્યગ્રહ પોતાનું રાશિ પરિવર્તન કરશે ને, તો તે શેર બજારથી લઈને રાજનીતિમાં ભૂચાલ લાવશે. તો આ વખતે પંદર સોળ જુલાઈથી લઈને પંદર ઓગસ્ટની વચ્ચે સૂર્ય જ્યારે રાશિ પરિવર્તન કરશે તો તે Mithun રાશિના લોકોના જીવનમાં કેવા મોટા મોટા બદલાવો કરશે, કેવા કેવા પરિવર્તનો લાવશે. તો ચાલીએ ચાલો વિસ્તારથી સમજીએ કે સૂર્યનું પરિવર્તન તમારા જીવન ઉપર કેવી અસર કરશે. મિત્રો, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. અગર તમે નામ રાશિ અથવા તો લગ્ન રાશિ પરથી સાંભળવા ઈચ્છો છો તો સાંભળી શકો છો. તો ચાલો વધારે વાર ન લગાડતા મૂળ વાત પર જઈએ, સમજીએ કે આવનારો સમય તમારા માટે એક મહિના માટે કેવો રહેશે. સૂર્ય રાશિફળ બે હજાર ચોવીસ અનુસાર સોળ જુલાઈથી સૂર્યનું પરિવર્તન તમારા માટે જીવનમાં પરિવર્તન અને એક નવી આશાની કિરણ લઈને આવી રહ્યું છે, કારણ કે આ વખતે સૂર્યદેવ તમારા દ્વિતીય ભાવમાં પરિવર્તન કરવાના છે. હવે જ્યોતિષશાસ્ત્ર અનુસાર દ્વિતીય ભાવ ધનનું ભાવ હોય છે, સંપત્તિનું હોય છે, કુટુંબનું ભાવ હોય છે, પરિવારનું ભાવ હોય છે. એવામાં તે ઘર વસાવવાનું સપનું સાચું કરે છે, તમારી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. જો તમે ધન સંપત્તિ એકઠી કરવા માટે પ્રયાસ કરી રહ્યા છો તો તે પ્રયાસોને સિદ્ધ કરે છે. એ દરમિયાન તમારા પરાક્રમમાં વૃદ્ધિ થઈ જાય છે, સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધી જાય છે. જો તમે પારિવારિક જીવનમાં લડાઈ ઝઘડા અથવા તો દાંપત્ય જીવનમાં પણ કંઈક મુશ્કેલીઓ મહેસૂસ કરી રહ્યા હોવ છો તો એ મુશ્કેલીઓમાંથી તમને બહાર કાઢે છે, કારણ કે સૂર્ય દ્વિતીય ભાવમાં બે ગણું અધિક ફળ હંમેશાને માટે આપે છે.
મિત્રો, જો તમે શિક્ષાથી સંબંધ રાખો છો, ધર્મથી સંબંધ રાખો છો અથવા તો એવી જગ્યા પર કાર્ય કરો છો જ્યાં લોકો સાથે તમારો સામનો થાય છે, તો મા સરસ્વતી તમારી જીભ ઉપર આવીને બેસી જશે. તમારા દ્વારા લીધેલા નિર્ણય એકદમથી સટીક થાય છે. તેના કારણે તમને ઘણી પ્રકારના લાભો મળે છે. જો તમે શેર બજારમાં નિવેશ કરો છો તો તમને જ્ઞાન થઈ જાય છે કે તમને અહેસાસ થઈ જાય છે કે કેટલું નિવેશ કરવું જોઈએ, ક્યાં નિવેશ કરવું જોઈએ, કયા કયા ક્ષેત્રમાં નિવેશ કરવું જોઈએ. મિત્રો, તૃતીય સૂર્ય દેવ દેશ વિદેશની કરન્સીઓમાં પણ પૈસા લગાડીને ધન કમાવાના અવસરો આપે છે. સૂર્યના લીધે કોમોડિટી બજારથી મહત્તમ લાભ મળે છે, કારણ કે સૂર્યગ્રહ આત્મવિશ્વાસના કારક છે. તે પિતા પાસેથી તો લાભ અપાવે છે, તેની સાથે સાથે તે સરકારમાં સ્થિત લોકોની પણ સહાયતા કરે છે. જે જાતક સરકારમાં કોઈ મોટા પદ માટે સપનું જોઈ રહ્યા હોય છે અથવા તો જે વિદ્યાર્થી પ્રતિયોગી પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય છે તો એને એકદમથી લાભ મળે છે. Mithun રાશિવાળાઓ, સૂર્યના પરિવર્તનના કારણે કંઈક નવી વસ્તુ પણ થાય છે. જે લોકો હંમેશાથી કહેતા હોય છે કે રાતના તો હું જલ્દી સૂઈ જાઉં છું પણ મને ઊંઘ આવતી જ નથી, કર્જનું કાર્યનું દબાણ હોય છે, તો સૂર્યના પરિવર્તનથી આ પરિસ્થિતિઓમાંથી બહાર નીકળવાનો રસ્તો મળે છે. જો તમે કાનૂની કાર્યવાહી અથવા તો ભૂમિ ભવન આદિ સંબંધિત નિર્ણયો લઈને નિર્ણયોથી પરેશાન હતા તો તમને તેમાંથી પણ તે ચિંતામાંથી પણ મુક્તિ મળે છે. મિત્રો, સૂર્યગ્રહ આ વર્ષે કરિયરની દ્રષ્ટિકોણથી ખૂબ જ સારા રહેશે. આ દિવસોમાં તમે ખૂબ જ સંતુષ્ટ રહેશો. કેમ તેમનું એક કારણ એ હશે કે તમે જે જગ્યા પર કાર્ય કરી રહ્યા છો તેના સિવાય પણ અન્ય જગ્યા પરથી પણ ધન પ્રાપ્તિના અવસર મળશે. ખાસ કરીને Mithun રાશિના જે વ્યક્તિ રાજનીતિ સાથે સીધો સંબંધ ધરાવે છે, પ્રશાસન, સેના, પોલીસ, શિક્ષા, ચિકિત્સા જેવા ક્ષેત્રો સાથે સંબંધ રાખે છે અથવા તો તેનાથી જોડાયેલા કારોબાર સાથે સંબંધ રાખે છે, તો તમે લખીને લઈ શકો છો કે આવનારા ત્રીસ દિવસ તમારા જીવનમાં પરિવર્તન અને બદલાવના રહેશે. તેની સાથે સાથે તમે અગ્નિથી સંબંધિત કાર્ય પણ કરો છો તો માની લ્યો કે ત્રીસ દિવસ દિન દુનિયોર રાત ચોગુની તરક્કી કરવાના છે. મિત્રો, સૂર્ય માત્ર સરકારી પદો પર બિરાજમાન લોકોને લાભ નથી દેતા, તે સરકારી નોકરિયાતોને કેવળ લાભ નથી આપતા, સાથે સાથે તે ધાર્મિક પુસ્તકો, ધાર્મિક અનુષ્ઠાનો, કથા વાચન, ધાર્મિક સંસ્થાઓ, બ્રાહ્મણો, લોક સાહિત્યકાર, કલાકારોને પણ ખૂબ જ લાભ આપે છે. તેના પ્રયત્નોથી તેની ખૂબ જ સફળતા અપાવે છે. Mithun રાશિવાળાઓ, તમારી કુંડળીમાં સૂર્ય તૃતીય ભાવના સ્વામી છે.
અને તેમની પૂર્ણ દ્રષ્ટિ અષ્ટમ ભાવ પર થઈ રહી છે, તો આ ત્રીસ દિવસોમાં તે તમને યાત્રાના માધ્યમથી લાભ દેશે. જો તમે વ્યાપારને લઈને મોટી ડીલ કરવા ઈચ્છો છો અથવા તો કંપની માટે કંઈક મહત્વપૂર્ણ કાર્ય કરવાની ઈચ્છા રાખો છો તો તેમાં પણ તમને સફળતા મળશે. કર્જની જરૂરત છે તો પૈસા મળશે. બેંક પાસેથી લોનનો અપ્રુવલ મળશે. કોઈ કંપની સાથે જોડાયેલા છો, ખાસ કરીને ઇન્ટરનેશનલ કંપનીઓ સાથે, તો તમને સ્થાન પરિવર્તન અને સારી એવી નોકરી પ્રાપ્ત થશે. તો નિશ્ચિત રૂપથી આ અવધિ દરમિયાન તમને સારી તકો મળવાની છે. નોકરી, કાર્ય, પૈસાના રૂપમાં નવા અવસરો મળવાના છે. મિત્રો, આ સૂર્ય આ ત્રીસ દિવસોમાં એક તો તે પ્રિયની પ્રિયની નજીક જવાનો અવસર દેશે. જે લોકો લાખ પ્રાર્થના કરવા છતાં પણ ધન પ્રાપ્ત નહોતા કરી શકતા, તેમને ધન પ્રાપ્તિના અવસર દેશે. જન્મભૂમિથી જે દૂર રહેતા આપણા ભાઈ બહેનો છે તેમને લાભ દેશે. આવકના નવા માર્ગ બનાવશે. ધન સંબંધિત મુશ્કેલીઓ દૂર કરશે, ત્યાં સુધી કે તમે કોઈ કરિયરમાં મોટામાં મોટા સ્થાન પર પણ પહોંચી શકો છો. મિત્રો, જ્યોતિષના કેટલાક એવા મહાયોગો છે જે વ્યક્તિને સફળ બનાવી દે છે, ઊંચાઈઓ સુધી પહોંચાડી દે છે. તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને વ્યર્થ કરી નાખે છે. એટલા માટે કુંડળીને જાણો, સમજો, વિશ્લેષણ કરી અને જીવનમાં આગળ વધો. તમે જોઈ રહ્યા હતા સૂર્ય રાશિ પરિવર્તનનો પ્રભાવ જુલાઈ મહિનામાં Mithun Rashi પર કેવો રહેવાનો છે. જય ગુરુદત્ત, જય ગિરનારી.